થોડો મૂક ને એમને લેવાનો એટલે હો.
જો અમે તો જોડે શૂટિંગ ચાલુ અત્યારે અને ભયંકર શૂટિંગ ચાલુ જો.
ચાલુ.
જે કઈ આલી નહીં.
જો મિત્રો, કિશનભાઈ જો ગાડીમાં પછી ઉતરશે અત્યારે.
હટી જા સાઈડમાં રે. હાલો ઉતરો.
સેલ ના માર દે, પંપ ચાવી નહીં ને.
આઈ નહીં આવો આગળ.
એટલે ચાવી મય હ.
આય નીતિ.
આવતા મહિને તને બેહાડવાનો ખુશ છે, તું ચિંતા ના કર. આવતા મહિને એ જે હોય, આવતા મહિને તને બેહાડીશું.
હું નીકળું ને પછી જાજો હો ને. તમે અત્યારે વાત કરતા રહો જેમ કરતા હતા એમ. હા, બસ વાત કરો, વાત કરો. આ એકબીજાને સામું જો. હા
ચાલુ. ચાલુ.
દેવો. બસ બસ કટ કર.
હું શોખ તને રાહો હો નાખવાનો બાપડા.
શરૂ પછી હો, આમ થોડુંક આમ કરું ને પછી પછી એક જ મારજો, વધારે નહીં. અને રોહિત નજીક આવજે.
ચાલુ.
ઓકે.
અમારા એચપી પેટ્રોલ પંપના માલિક છે. કોણ પૂછો તો.
કયા પેટ્રોલ પંપના?
હેડો.
આ બાજુ એચપી ઉપર.
એચપી
એ સ્પીકર ના દેવભાઈ.
H P petrol pump.
બોલો બોલો. એટલે દોડીને આવજો. ઓકે હાલે.
ઓલા હટે ના.
બસ લે ને.
બે તું ક્યાં આમ કેમ પડે બનાવ.
અરે જામ જ્યાં પડે તો હું
એ ગીત ચાલુ કર.
રાહુલ
હાલે ચાલુ કર. થોડા કામ આવી જાઓ અહીંથી રાખ. હા
બસ.
ચાલુ.
કરાવજો થોડો. નથી ભાઈ, તારા ભરત મારો એટલે ચી- અને આપણે તમે બધા સીધા ભાગવાની જ કરજો. ભરત ને તલવાર જોતા જોતા સીધા અહીંથી નીકળી જજો ભાગીને, ગભરાઈ નો ભરત ની આમું નજર કરતા કરતા.
નેસા
બસ લે, પાછા આવો ઓય, ઘેર નહીં જવાનું. પડશે એવી તલવાર લઈને આમ કિશન સમજો બે ચાર મારે પૂરું.
એ તાર ભાઈબંધ પ્રકાશ હા, તો આવી જાય. આપણે આમ જોઈએ, આમ બાજુ આવી જાય, બધા દેખાય તને.
હાલે
અહીંયા જો, આ લાત મારે અહીંયા બતાવું
તલવાર છોડ દેજો. એ કરણ, તું થોડોક આમ પડ.
તને, દેખાય નહીં દેખાતું ને? આમાં આમાં અહીંયા અહીંયા તો આ લાકડી મારી જોડે ઉભો તું યાર, ભાઈબંધ નહીં તું મારો.
અને તમે બધા આમ હસતા બધા આમ ગભરાઈ જજો, હસતા બસતા નહીં એક સહેજે, આમ ચોક થઈ જજો બધા. અને આ બાજુ તો જોતા જ નહીં, કેમેરામાં જોતા જ નહીં હો કોઈ. અહીંયા જઈએ જે થઈ રહ્યું એ જ.
ચિંતા જો જલ્દી.
પડ. વગાડ હજુ એ જ.
બ્લોગ.
અમે અહીં જ ઉઠાય, ડાયરેક્ટ હાથ, ડાયરેક્ટ હાથ ઉઠાય. હા, બરોબર. આમ હા, આમ પાછળ ના પડવાનું નહીં.
પણ પડી જજો આ વખતે,
આમ માર્યો, મારજે રાજભાઈ.
પડી જજો, સીન આવશે. કેમેરામેન કે
તમે બધા આમ હોય એકબીજા આમ આમ જોતા જ રહેજો, જેને મારો ને આમ ગભરાતા. ભરત આગળ વધવાનું કરજો થોડાક. તમે અજમલભાઈ આના હવે તો છૂટા થાવ, કટ કર્યા હસીને ભેગા ને ભેગા છો. થોડોક આમ રે. હાલે થોડો ભરત. હા,
ચાલુ.
હાલે ખણ આવશે ભાઈ, રહેવા દે. હાલે ભરત, આમ પાછો પડજો તું. તલવાર પછી આમ ભરતને મારો એટલે તું પાછો પડીને આગળ આવવાનું જ કરજે હો ને.
ગોળી.
હા, એના પડીને નહીં કરવાનું.
એ આમાંય આમાંય અહીંયા ઉભો રે, સીન ચાલુ છે.
પાછો પડજો. હવે પાછો વગાડી જ પાછું.
હેલો, હમ
હતા ગુલાટી ના ખાતો. તારો બ્લોગ જોયો.
શું કીધું?
છોકરો તો મજા મજા ને છોકરા જોડે કે મજા.
છોકરાને શું ડર હોય?
ડિસ્કસ આપસમાં ચાલી રહી, ખબર? ભારે ડિસ્કસ.
કે થા ગયે તો
ચાલ એ ઊભો થા બોડીગાર્ડ.
આમ જો ચાલુ કરો.
પણ આ કાલ ના આજે તું જવાનું કહે છે કે મામ.
બહુ વધી ગયું.
બોમટાની રાહ જોઈએ છે, ફોન લઈને બેઠો.
રોહિત, અહીંથી આમ સ્લો રાખજે.
એટલો બધો દૂર શું કામ?
અહીં આપણે ધ્યાન બાદ નહીં જોવાનું કોઈ.
હા, હવે પડે ને પછી આમ જેવો
વાતચીત કરો, વાતચીત કરો.
ચાલુ જે કરવાનું એ કરવાનું છે.
આ માનશે. બસ,
હું કે
બૂમ પડવાની.
ઊંઘી જવાનું છે.
શું કેવું?
હા, પણ.